નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે જ્યારે વિવિધ કેમ્પોની મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે શ્રી મોરબી સતવારા મંડળ દ્વારા આયોજિત માતાના મઢનો જતા પદયાત્રીઓ માટેનો જે કેમ્પ છે, જે સેવા યજ્ઞ છે, અહીંયા ચાલી રહ્યો છે. જેનું એડ્રેસ તમને જણાવું તો જે આપણે અજંતા છે એની સામે જેપી ફાર્મ હાઉસ છે, એની અંદર આખો કેમ્પ છે. એની આપણે અત્યારે મુલાકાત લઈશું. અત્યારે પણ ઘણા બધા પદયાત્રીઓ અત્યારે અહીંયા આવેલા છે અને એમની ભોજનનો જે સમય છે ચાલી રહ્યો છે અને લોકો અત્યારે ભોજન લઈ રહ્યા છે. ત્યારે આપણે જે આયોજક છે એમની સાથે વાતચીત કરીશું અને કેવી રીતે સંપૂર્ણ આયોજન થતું હોય છે એની આપણે વાત કરવાના છીએ. તો મારી સાથે આયોજક છે, તમારું નામ જણાવજો પહેલાં.
હા, અમારું નામ છે હસમુખભાઈ પરમાર.
જી હસમુખભાઈ, આ કેટલા વર્ષથી આપણે આ કેમ્પનું આયોજન થાય છે અને કેવી રીતે કરવામાં આવે છે?
મારા મોટા ભાઈ કંપની છે ભૂદરભાઈ દેવજીભાઈ જાદવ, એ અમારા કંપની ગ્રુપના વડીલ છે અને છેલ્લા વીસ વર્ષથી અમે આ કંપની જે સેવા કંપની કરીએ છીએ. એ સેવામાં અલગ અલગ અમારી સેવા છે. જુનાગઢ પરિક્રમા દરમિયાન સરકટી હનુમાનજી મહારાજની જગ્યામાં ચાની પ્રવૃત્તિ સંભાળીએ છીએ કે અને આ ટોટલી અમારું ફેમિલી જ, બહારનું કોઈ વ્યક્તિ આમાં છે નહીં. અમારા દીકરા દીકરી હો, અમારો પરિવાર અને હા, દરેક મેમ્બરના પરિવાર કંપની અને છેલ્લા વીસ વર્ષ ઉપર થઈ ગયું કંપની.
દરેક મેમ્બરના પરિવાર.
જી, અહીંયા કયા કયા પ્રકારની જે સુવિધાઓ હોય છે બધી?
હા, અહીંયા તમામ પ્રકારની સુવિધા છે. સવારે કંપની જે બ્રેકફાસ્ટમાં યાત્રિકોને અનુકૂળ પડે એ રીતના બ્રેકફાસ્ટ, બપોરે કંપની જે રોટલી દાળ ભાત શાક અને સાંજે કંપની કઢી ખીચડી રોટલી રોટલા કંપની જે છે કે જે ચાલનાર પદયાત્રીને તકલીફ ન પડે એવું અમારું મેનુ છે વર્ષોથી કંપની છે.
જી, અને કેટલા દિવસ સુધી આ કેમ્પ ચાલુ રહેશે?
અમે દર વર્ષે ભાદરવા વદ છઠનું અમારું મુહૂર્ત હોય છે માતાજીની સ્થાપના, અને પાંચથી છ દિવસ પછી યાત્રિકો પ્રમાણે અમારું કેમ્પ ચાલુ જ હોય છે.
જી, યાત્રિકો પ્રમાણે રહેતો હોય છે.
હા હા, ચાલુ જ હોય.
જી, બરાબર છે. ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે આ સંપૂર્ણ કેમ્પનું આયોજન યાત્રિકોના માટે થઈને અહીંયા સેવા યજ્ઞ કરવામાં આવતો હોય છે. વધુ કેમ્પો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં, ત્યાં સુધી જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.